મહાનગરપાલિકાની ફાઇનાન્શિયલ સ્થિતિ સારી થતાં એ સ્ટેબલ રેટિંગમાં આવી ગયું છે, જેના કારણે બોન્ડ બહાર પાડવાનો માર્ગ મોકળો થતાં બજેટમાં 100 કરોડના બોન્ડની જોગવાઈ કરવામાં આવી હતી, જેની સરકારે પણ મંજૂરી આપી. 13 કરોડની સબસિડી મંજૂર કરતા તેમજ સેબીમાં એપ્લાય થઈ જતા આગામી જૂન માસમાં 100 કરોડના બોન્ડ મહાનગરપાલિકા દ્વારા બહાર પાડવામાં આવશે તેમ મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલે જણાવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલે જણાવ્યું હતું કે સ્વરાજ્યની સંસ્થાઓને પગભર થવા માટે સરકારે પ્રોત્સાહન આપવાનું શરૂ કર્યું, જેના કારણે rajkot મહાનગરપાલિકાએ પણ ટેક્સ સહિતના કામોમાં સફળ કામગીરી હાથ ધરતા મહાનગરપાલિકાને AA rating પ્રાપ્ત થયું અને તે સ્ટેબલ રહેતા તે મહાનગરપાલિકા દ્વારા 100 કરોડના બોન્ડ ઇસ્યુ કરવાનો માર્ગ મોકળો થઈ ગયો. તાજેતરમાં બોન્ડ માટે સેબીમાં અપ્લાય કરવામાં આવ્યું, જેને ટૂંક સમયમાં મંજૂરી મળી જશે. પરિણામે જૂન માસમાં 100 કરોડના બોન્ડ બહાર પાડવામાં આવશે.
આપણે જાણીએ છીએ કે આમ મહાનગરપાલિકા એક રીતે સ્વાયત્ત સંસ્થા હોય છે અને કોઈપણ જે સ્વાયત્ત સંસ્થા હોય છે એ ફાઇનાન્શિયલી પોતાના પગભર થાય અને એનું પણ મજબૂતીકરણ થાય, એની એકાઉન્ટ રિલેટેડ, ફાઇનાન્સ રિલેટેડ બાબતો છે એનું પણ બદલાતા સમય સંજોગો પ્રમાણે અપગ્રેડેશન થાય એ જરૂરિયાત હોય છે. એટલે મ્યુનિસિપલ બોન્ડ આ ક્ષેત્રમાં એક અગત્યનું પાસું આપણે ચોક્કસપણે ગણી શકીએ કે જે આવી સંસ્થાઓને સ્વાયત્તતા માટે જરૂરી હોય છે. અલગ અલગ જે કોર્પોરેશન્સ છે, જે મોટા કોર્પોરેશન્સ છે, એ કોર્પોરેશન્સ તરફથી પણ બોન્ડ વગેરેની પ્રક્રિયા કરવામાં આવેલી છે ભૂતકાળમાં, અને એ જ રીતે rajkot મહાનગરપાલિકા પણ આગામી સમયમાં બોન્ડ ઇસ્યુ કરવા માગે છે. એટલે આ બાબતેની જે મહાનગરપાલિકા કક્ષાની જે પ્રક્રિયાઓ હોય છે, ખાસ કરીને સેબી વગેરે લેવલે આપણે જે ડોક્યુમેન્ટ વગેરે જમા કરાવવાના થતા હોય છે, એને એ આધારે જે એકાઉન્ટ રિલેટેડ એક્ટિવિટીઝ પણ કરવાની થતી હોય છે, ખાસ કરીને ટેક્સ રિલેટેડ એક્ટિવિટીઝ પણ કરવાની થતી હોય છે. આ તમામ જે કાર્યવાહી છે એ મહાનગરપાલિકા કક્ષાએ પૂર્ણ કરી અને એના ડોક્યુમેન્ટને એ બધું આપણે સેબી વગેરેમાં જમા કરાવેલું છે. હવે જે આ આચારસંહિતાની આપણી કાર્યવાહી છે એ અગત્યની ચૂંટણીની પ્રક્રિયાઓ પૂર્ણ થાય, આચારસંહિતા પૂર્ણ થાય ત્યારબાદ આપણે ચોક્કસપણે બોન્ડ ઇસ્યુ કરવા માટે રેડી છીએ. એટલે જે અગત્યના પ્રોજેક્ટ્સ છે એ અગત્યના પ્રોજેક્ટ્સ એટલે ખાસ કરીને આપણે અત્યારે અમૃત મિશન હેઠળના અલગ અલગ જે પ્રોજેક્ટ્સ ચાલતા હોય છે એ પ્રોજેક્ટ્સમાં મહાનગરપાલિકાનો પણ એક ચોક્કસ નાણાકીય શેર હોય છે. એટલે આ હિસ્સો આપણે બોન્ડના માધ્યમથી કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે આની સફળતા બાદ ચોક્કસપણે એક સ્વાયત્તતા માટે અને આપણી જે ફાઇનાન્સિંગ સિસ્ટમ છે એ સિસ્ટમને મજબૂતીકરણ માટે એક નવું આયામ આપણને મળી રહેશે અને ભવિષ્યમાં ખૂબ સારા પ્રોજેક્ટ પણ આપણે કરવા હશે તો આ બોન્ડના અનુભવના આધારે આપણે ઓપન માર્કેટના માધ્યમથી પણ આપણે સ્વાયત્તાની રીતે આ પ્રોજેક્ટ્સ આપણે કરી શકીશું. જે મેં વાત કરી એમ અત્યારે હાલ આપણે જે ડોક્યુમેન્ટેશનની કામગીરી આપણા લેવલની કરવાની થતી હતી એ ડોક્યુમેન્ટેશનની કામગીરી પૂર્ણ કરી અને જે વહીવટી પ્રક્રિયાઓ છે ઓલરેડી આપણે પૂર્ણ કરી દીધેલી છે અને સેબીમાં આપણે આપણા ડોક્યુમેન્ટ્સ વગેરે જમા કરાવેલા છે. એટલે ત્યાંની એક નિયત પ્રક્રિયા હોય છે, વહીવટી પ્રક્રિયા, એ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આપણને બોન્ડની આગળની કાર્યવાહી કરવા માટેની મંજૂરી વગેરે મળતી હોય છે. અને સ્વાભાવિક છે કે અત્યારે આચારસંહિતા વગેરે લાગુ છે, એટલે આચારસંહિતા પૂર્ણ થયા બાદ આ બોન્ડની કાર્યવાહી આપણે કરીશું. પ્રાઇમરીલી આપણે 100 કરોડના બોન્ડ ઇસ્યુ કરવા માટે જઈ રહ્યા છે અને પાણીના રિલેટેડ આપણા અગત્યના કેટલા પ્રોજેક્ટ્સ છે એ પ્રોજેક્ટ્સ માટે જે મહાનગરપાલિકાનો જે શેર આવતો હોય છે એ શેર પૂરતા આપણે અત્યારે હાલ કરી રહ્યા છે. પણ ભવિષ્યમાં આના અનુભવના આધારે ઘણા સારા જે પ્રોજેક્ટ્સ આપણે કરવા માગીએ છીએ સિટીના ડેવલપમેન્ટ માટેના, એના માટે આપણે ચોક્કસપણે આ અનુભવના આધારે બોન્ડ વધુ રકમના પણ બહાર પાડી શકીશું.
સાહેબ, આમનાથી કારણે જે બોન્ડ બહાર પાડશું એમને કારણે ભવિષ્યમાં કોઈ લોકો પાસે ટેક્સ વધુ થઈ શકે છે એવું કંઈ?
સાહેબ, આમાં એલિજિબલ કોણ?
બોન્ડ માત્ર ટેક્સથી જોડાયેલું હોય છે એવું નથી હોતું. એ સ્વાયત્તતા ઉપરાંત જે આપણી આખી ફાઇનાન્સિંગ સિસ્ટમ હોય છે, આપણી જે એકાઉન્ટ રિલેટેડ જે બાબતો હોય છે એ બાબતોને મજબૂત કરવા માટેનો એક પ્રયત્ન હોય છે. અને મેં વાત કરી એમ કોર્પોરેશન વગેરે સ્વાયત્ત સંસ્થાઓ છે, એટલે ગ્રાન્ટ અને ટેક્સની વસૂલાત ઉપરાંત જે નવીન માધ્યમો, વિવિધ માધ્યમો ઓપન માર્કેટના હોય છે, એ ઓપન માર્કેટ સાથેનો પણ આપણી એક ક્રેડિટ લિંક થાય, આપણી ક્રેડિટ ઓપન માર્કેટમાં પણ વધે અને સાથે સાથે આપણે એક એવો અનુભવ માટે આપણે તૈયાર થઈ શકીએ કે જેથી કરીને મેં વાત કરી એમ ભવિષ્યમાં આપણે આપણી રીતના કોઈ ગ્રાન્ટ વગર પણ કોઈ સારા પ્રોજેક્ટ્સ કરવા હોય તો આપણે કરી શકીએ. એ તરફનું આ સ્વાયત્તતા તરફનું અગત્યનું, એટલે માત્ર ટેક્સ સાથેનું લિંકેજ એનું નથી હોતું, પણ ઓવરઓલ ફાઇનાન્સિંગ, ઓવરઓલ એકાઉન્ટન્સી સાથે સંકળાયેલી આ બાબત. એમાં જેમ ઓપન માર્કેટમાં કોઈ પણ બોન્ડ ઇસ્યુ થતા હોય છે એટલે એના જે રૂલ્સ રેગ્યુલેશન એના નિયત હોય છે, સેબી વગેરેના પણ રૂલ્સ રેગ્યુલેશન ઓપન માર્કેટના નિયત હોય છે અને એ પ્રકાર પ્રમાણેના આપણે બોન્ડ ઇસ્યુ કરતા હોય છે. એટલે જેમ મેં વાત કરી જેમ ઓપન માર્કેટમાં આપણે શેર વગેરે પણ જેમ જે ડીમેટ એકાઉન્ટને બધું કરી પ્રાઇવેટ વ્યક્તિઓ એમાં પાર્ટિસિપેટ કરતા હોય છે, એમ બોન્ડમાં પણ એ જ રીતના પ્રાઇવેટ સંસ્થાઓ, પ્રાઇવેટ વ્યક્તિઓ એમાં પાર્ટિસિપેટ કરી શકતા હોય છે.